આજે કવિની મહત્તા છે, આ ચારણોની ભક્તિની વિશ્વાસની તાકાત છે. અને વિશ્વાસ હોય ત્યાં જ ભગવતી આવે, વિશ્વાસ હોય ત્યાં જ પરમાત્મા આવે. એવો દ્વારકાની પાસે નેહડામાં રહેતો કોલવો ભગત. કોલવો ભગત ભગવાનની ભક્તિ કરે, કાળિયા ઠાકરની દ્વારકાધીશની જેને કહેવાય ભક્તિ કરે, અને પછી ભેહું ચારે, વ્યવહાર કરે. દ્વારકાધીશની એક બાજુ જેને કહેવાય ધજા છે એ ફડાકા લઈ જાય, ફાડ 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 ફડ ફડાકા લઈ રહી. આ બાજુ વિષ્ણુનો હાહરો છે એ ગુગુ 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 કરતો ગાંડો દરિયો ઠોટું મારી રહ્યો છે. આ બાજુ ગોમતી ખાડ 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 ખડ વહી જાય છે. અને એમાં કોલવો ભગત છે એને એક દી બહાર ગામ જવાનું થયું. એટલે નાનો ભાઈ નાભો, અને એ નાભા ભગતને એને કીધું કે ભાઈ નાભા, હું કાયમના માટે દ્વારકાધીશને દૂધ ચડાવવા માટે જાઉં છું, દૂધ પીવરાવવા ભગવાનને મંદિરે જાઉં છું, તો મારે આજ બહાર ગામ જવાનું થયું છે, તો તું ભગવાનને દૂધ ચડાવી આવજે. કે કાંઈ વાંધો નહીં ભાઈ, બેહું બેહું તો જાય, થોડીક વાર લાગશે, વાંધો નહીં કે વાંધો નહીં. અને એ હાંજનું ટાણું થયું, કોલવો ભગત બહાર ગામ ગયેલો. જોજો ચારણની કવિતાની તાકાત એવી હોય, ચારણ ભગવતી માથે વિશ્વાસ એટલો હોય અને ચારણ ભક્તિ કરે તો કેવો હોય. એ કોલવો ભગત બહાર ગયો અને હાંજે ભેહું બેહું દોઈને મોડી રાત્રે દસ સાડા દસનો સમય થઈ ગયેલો. ઘણી બધી ભેહું દોતા વાર લાગે. કૂંઠિયું ટોળા ભમે ગોળા અને દૂધની પર નાળિયું. એ ભેહું બેહું દોય ને હાંજને ટાણે દૂધનું આખું બોકરું ભરી અને નાભો ભગત છે એ દ્વારકાધીશના મંદિરે ગયો. ભાઈ ભોળો ચારણ, ખબર નહીં કે મારો ભાઈ કાયમ દૂધ પીવડાવવા ભગવાનને દૂધ ચડાવવા આવે છે સાંજે સવારે, તો આજ હું અત્યારે આવું એમ કે ખબર નહીં કે શું લઈને આવે. વિચાર કર્યો કે આપણે તો ત્રાણી બે ત્રાણી પી જતા હોય તો ઓલો ભગવાન આખો દુનિયાનો બાપ કહેવાય છે, હજાર હાથવાળો કહેવાય છે, તો એને તો બોકરું એક દૂધ જોઈને છ સાત લીટરનું દૂધનું બોકરું ભરી ખંભે બોકરું નહીં. નાભો ભગત છે એ દ્વારકાના મંદિરે આવ્યો. મંદિરની પાસે આવીને બેઠો, આવીને પ્રાર્થના કરી, ભગવાનને પગે લાગ્યો. પગે લાગીને પછી કીધું કે મારો ભાઈ આજ બહાર ગામ ગયો છે કોલવો ભગત, એટલે મને દૂધનું કીધું, થોડુંક મોડું થઈ ગયું છે, લે હવે દૂધ પી લે હાલે. અને એને ક્યાંથી ખબર હોય કે ભાઈ તો કાયમ દૂધનો પ્યાલો ભરીને મૂર્તિની માથે ચડાવી જતો હતો. દૂધ પી લે, પ્રાર્થના કરે છે, દૂધ પી લે, ઘણી બધી વિનંતી કરી, ક્યાંથી પીવે, આ તો મૂર્તિ હતી. અને બહુ વિનંતી કરી તોય જ્યારે દૂધ પીએ નહીં, બોગરું એમને ભર્યું છે. નાભો ભગત ઊભો થઈ ગયો, શું કરું, મારો ભાઈ બહાર ગયો, હવારે આવી છે, તું તો બહુ રિહામણો ભગવાન, હું એનો નાનો ભાઈ છું, હું તેનો ભાઈ છું ને, ભલે હું નાયો ધોયો નથી આજે, ભેહું પોદળાવાળા મારા કપડાં છે, એટલે તને એમ લાગતું હોય ફૂગ ચડતું હોય, તું કહેતો આ દૂધ છે એ હું ગાળી નાખું, અને કપડું લઈને દૂધ ગાળીને પાછું ભર્યું બોગરું. હું ભાઈ માલધારી માણસ છું, મને વાર લાગી ગઈ આમાં, વાર આમાં તને એમ થાય કે મોડું થયું, અથવા તો તને એમ થાય છે કે આ દૂધ સારું નહીં હોય, પી લે ને, હું એનો જ નાનો ભાઈ છું. બહુ વિનંતી કરી, ભગવાન તો ક્યાંથી દૂધ પીવે.
ઋષિ મુનિઓ જેને કહેવાય રાફડા તપ કરી કરીને માથે થઈ જતા હોય તો એ ભગવાન મળતો નથી. આમાં બોગરું ભરે તો દૂધ ક્યાંથી પીવે? કોઈ દી ભગવાનનું નામે નહીં લીધેલું, ભોળો ચારણ. અને એ વખતે એ બહુ વિનંતી કરીને જ્યારે દૂધનો મેળ ન પીડ્યો, પીધું નહીં ને, ત્યારે ચારણ થયો ઊભો ભાઈ. એને ખીજાતા વાર ન લાગે. ભેગી લાકડી હતી અને ભેગી લાકડી હતી, ડાંગ જેને કહેવાય, લાકડી હાથમાં લઈને ઉપાડીને કીધું, કયું નો ધીરે ધીરે કહું છું, દૂધ પી લે, દૂધ પી લે, સમજતો નથી તો હું ગાંડો થઈ ગયો છું? ભગવાન બધા કહે છે તું તો બહુ બુદ્ધિશાળી કહે છે. અને એક લાકડી ખોપરામાં મારીને તો હમણાં માથું ફાટી જાય, પછી કહેતો નહીં કે નાભે માર્યો છે, પી લે દૂધ. અને કે કહેવાય છે કે સૌરાષ્ટ્રની સત્ય ઘટના છે, એ દ્વારકાધીશના મંદિરમાંથી મૂર્તિમાંથી હાવજના જેવું મોટું જેને કહેવાય ફાટ્યું તું. અને એ મોઢાની માલિકો એ નાભા ભગતે આખે આખું બોગરું દૂધનું તેથી રેડી દીધું. ભગવાન દૂધ પી ગયો. પાછો પગે લાગીને કીધું કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજે, આ ખીજમાં થોડુંક તને કહેવાય ગયું છે. અને એ વખતે ઋષિ મુનિઓ વિચારમાં પડી ગયા કે હજારો વર્ષ તપ કરવાવાળા અમને મળ્યો નહીં, આ એક આમ મળી ગયો. અને પાછો ગયો ઘેરે, ભેહું દોયું, હુઈ ગયો. અને હવારમાં ભેહું દોઈને બોગરું ભરીને આવ્યો તો ભગવાન સીધે સીધો હવારમાં તૈયાર થઈ ગયો. સીધું મૂર્તિમાંથી મોઢું પાડ્યું, બોગરું પીવરાવીને વયો ગયો ભેહું ચારવા. હાંજે આવી અને હાંજે આવ્યો એનો મોટો ભાઈ કોલવો ભગત, એટલે કીધું તારો ભગવાન તો રિહાળવો બહુ છે, તારો ભગવાન વાદીલો બહુ છે. કે કેમ? કે હું બોગરું ભરીને ગયો, થોડુંક મારે વાર લાગી ગઈ, મોડું થઈ ગયું, મેં બહુ વિનંતી કરી દૂધ પી લે ભગવાન, દૂધ પી લે, પીધું જ નહીં. એને જે હૂક ચડી હોય, પોતળાવાળું લાગ્યું હોય, જે લાગ્યું હોય, મારા કપડાં મેલા હતા, ગોબરવાળા હતા, એટલે એને એમ થયું હોય તોય ભલે, પણ મેં બહુ વિનંતી કરી, તારે ભગવાને દૂધ ન પીધું. પછી થોડીક મને ખીજ ચડી ગઈ અને મારા વતી માફી માગી આવજે તું એની પાસે. તો મને ખીજ ચડીને મેં લાકડી ઉપાડી કે એક મુંડામાં મારી મુંડો ફાડી નાખી, તઈ મૂર્તિમાંથી મોઢું ફાડીને દૂધ પીધું. હે કે હા, કે શું વાત કરે છે? કે હા, પછી તો આખે આખું બોગરું પી ગયો ભાઈ. બીક લાગી હોય ને એને, કહે છે કે વાયડો બહુ છે, પણ મારા હામી વાયડાય ન કરી. આ સત્ય ઘટના છે. અને એ વખતે કોલવા ભગતને વિચાર થયો કે બાર વર્ષથી દૂધ ચડાવું છું, પૂજા કરું છું, ભક્તિ કરું છું, અને આવું તો ન બન્યું, આ કેવી રીતે બની શકે? દૂધ પીવે કે હા, હું ખોટું થોડો બોલું ભાઈ. અને કોલવો ભગત દૂધનું બોગરું ભરીને આવ્યો હાંજે મંદિરના, દ્વારકાધીશના મંદિરના પસવાડે આવી, ઉગમણા બારનું મંદિર, પસવાડે આવીને કોલવો ભગત બેહી ગયો અને પડકારો કર્યો કે ભગવાન અહીંયા આવીને દૂધ પી તો જ હાચો માનું, મારા ભાઈ નથી ભક્તિ કરી, નથી કાંઈ કર્યું, જો તું દૂધના બોગરા પી લેતો હોય તો અહીંયા આવીને આ મોઢા મોઢા આવીને દૂધ પી તો જ હું હાચો માનું, નકર અહીંથી ઊભો નહીં થાઉં. અને મંદિરના ઘુમ્મટમાંથી તે દી અવાજ આવ્યો તો કોલવા, હું દૂધ પીવા માટે તૈયાર છું, પણ આ બાજુ મોર તો આવી જા, આગળ તો આવી જા.
કે આગળ ન આવું, આયા વાહે મંદિરને પછવાડે આવીને પીતો જ હાસો માનું. તઈ મંદિરમાંથી અવાજ પાછો આવ્યો તો કોલવા ભગત, તારા પગ નથી ભાંગ્યા, ભગવાને તને પગ દીધા છે, તારા બે પગ હાજા છે, પગ ભાંગી નથી ગયા, તું વાહે બેઠો બેઠો કહેશો આગળ આય. અને કહેવાય છે કે કોલવા ભગતે તેદી બાજુમાંથી મોટો પથ્થર પાણો ઉપાડી લાંબા પગ કરી અને બે હાથે પગના ગોઠણમાં પાણા મારી અને ગોઠણેથી બે પગને ઢીસણેથી તેદી કોલવા ભગતે ભાંગી નાખ્યા હતા. અને પછી અખિલ બ્રહ્માંડના માલિકને કીધું કે હે દ્વારકાધીશ, કમળાપતિ મંગલ કરણ સુકારણ, જય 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 જગદીશ જીઓ હે કાળિયા ઠાકર, સંતન અભિરામ ધામ ક્રમત રમત ભ્રમત કામ પ્રમત શ્રમત નમત રામ વામ આમ લોભે, અટન ઘટન અતિ ઉદામ થન ગન તન ઠામ ઠામ તજ વિશ્રામ અતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે, જમના કે નીત નીર ખેલત બલ બીર બીર સૌવટ સટ સગટ બીર કટી સુધીર કાચે, હરિહર ગજ હેર હેર બિકસત સુર બેર બેર ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે, હે કૃષ્ણ કનૈયા હવે અહીંયા આવીને દર્શન દે તો જ હું માનું. અને પગ જ્યારે ભગતે ભાંગ્યા નહીં, ભગવાન દ્વારકાધીશ છે ને એ દોડીને આવ્યો કે હા હા કોલવા, કે એમ નહીં, તારા મંદિર આખું ફેરવી નાખીને તો જ હું માનું, તું દોડીને આવ્યો એમ ન હાલે. ચારણ ભક્તિ કરે તો કેવી કરે, હઠીલો કેવો હોય. અને કહેવાય છે કે એ દ્વારકાધીશનું મંદિર આખે આખું કોલવા ભગતના કહેવાથી ફરી ગયેલું. અને મંદિર ફેરવીને ભગવાને તેથી દર્શન દીધા. અને પછી કોલવા ભગતને ભગવાને પ્રશ્ન કર્યો છે, દુનિયા તો પ્રશ્ન કરે પણ આ તો ભગવાને પ્રશ્ન કર્યો છે કે કોલવા ભગત, મંદિર આ બાજુ હતું ને તારે વાહે બેહીને આવું કરવાની શું જરૂર, વાહે મંદિર ફેરવવાનું શું કારણ, આવું ન કરાય, મંદિર તો ઉગમણા દરવાજાના હોય, આથમણે દરવાજે મંદિર શું કામે કરાયું? જોજો ચારણની ઝીણવટ કેવી હોય, ચારણની નજર કેવી હોય. એણે એમ કીધું છે કે તારે આવું કરવાની શું જરૂર એમ. અને તઈ કોલવા ભગતને એમ કીધું, તઈ કોલવા ભગતનો જવાબ સાંભળજો. કોલવા ભગતે શું કીધું કે ભગવાન એટલા માટે મેં મંદિર ફેરવ્યું છે કે તેત્રીસ કરોડ દેવ ભારત વર્ષની માલિકો છે ને બધાયના મોઢા ઉગમણા બારે છે, બધાયના મોઢા ભારતની હામાં છે, અને ભારતની હામાં મોઢા રાખવાની કોઈ જરૂર નથી, ત્યાં તો બધાય આપણા જ વસે છે. પણ વાહે દરિયામાંથી આવીને કોક તોપું કોક દીક ન મારી જાય ને એટલે તારું મોઢું હું આથમણું ફેરવું છું. ભલા માણસ, આ તો ચારણ જ કરી શકે ને. આજ પણ તમે દ્વારકા જાઓ, દ્વારકાનું મંદિર આથમણે દરવાજે છે, એ આથમણે દરવાજે એ કોલવા ભગત નામના ચારણે મંદિરને ફેરવેલું છે. આથમણે દરવાજે દ્વારકાધીશનું મંદિર છે. એણે ભગવાનને કીધું કે તારે તો દ્વારકાધીશ, તારે તો આ બાજુ દ્રષ્ટિ રાખીને રહેવું જોઈએ, તારે હામી દ્રષ્ટિ રાખી ન રહેવાય, તારે હામી નજર રાખી ન રહેવાય. ત્યાં તો બધાની ખબર છે, ત્યાં તો આપણા ભારતીય વાસીઓ વસે છે, પણ વાહેથી આવીને કોઈ ધુબાકા ન કરી દે. આ શ્રદ્ધા છે, આ તાકાત છે, આ ભક્તિ છે. કવિતામાં પણ તાકાત હોય અને એની ભક્તિમાં તાકાત હોય. એ બોલાવે ને ભગવતી હોય તો આવવું પડે ને ભગવાનને આવવું પડે, એવો ચારણ. પણ એની અંદર નિખાલસતા કેટલી હોય, એની અંદર જેને કહેવાય પ્રેમ અને ભાવ કેટલો હોય, એની આ મસ્તી કેટલી હોય અંદરથી. કે જૂનાગઢનો નવાબ જેદી બગી જોડી અને માણાવદર જવા માટે નીકળેલો, રસ્તામાં ધીરે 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 બગી ચાલી જાય. ધીરે ધીરે રસ્તામાં બગી ચાલી જતી હતી ને કાને અવાજ અથડાનો, એક ચારણ ભેહું ચારી રહ્યો છે, મેલડીયો ચારણ ભેહું ચારી રહ્યો છે ને ભેહું ચારતા ચારતા ભગવતીના છંદ અને દુહા ફટકારી રહ્યો તો એ ચારણ કે મારી તારા વારણા લઉં વીસ ભુજાળી રે ભેળિયાળી તોળા લઉં ભામણા, એ બાઈ તારા વારણા લઉં વીસ ભુજાળી રે ભેલિયાળી તોળા લઉં બામણા. ઈ ચારણ ચારી રહ્યો ને એમાં ઈ જુનાગઢનો નવાબ નીકળ્યો, એને કીધું કે આવું સરસ કોણ ગાય છે, એને બોલાવો. ચારણને બોલાવ્યો એટલે કીધું શું છે? કે તમે અમારી સાથે જુનાગઢ આવશો? કે હા. માણાવદર જવાનું હતું, બાદશાહને બંધ રાખ્યું નવાબને, અને પાછા જુનાગઢ લઈ આવ્યા અને ટૂંકમાં કચારી ભરી અને કચારી ભરીને ચારણને કીધું કે લ્યો, ન્યા ગાતા હતા એવા દુઆ છંદને ભેળિયા અહીંયા ઠપકાર આવી, અહીંયા ચરજો, અહીંયા ગાવ. તો અહીં ચારણ મસ્તી જઈ છે. ચારણ બોલ્યો કે મારું માથું દુખે છે. અરે પણ કે અહીંયા ગાવ નહીં, એમાં માથું એટલી વારમાં ચડી ગયું, ન્યા તમે લલકારતા હતા કે ન્યા ગાતો, પણ અહીંયા મૂડ નથી, મારું માથું દુખે છે. અરે પણ દીવાને કીધું કે આ નવાબ તમને કહે છે, આવો નવાબ તમને નહીં મળે. કે નવાબ હોય કે ભગવાન હોય, મારું માથું દુખે છે, પછી હું કહી દીધું નહીં. તઈ દીવાને કીધું કે આવો તું કે પાંચ ગામ કે તો પાંચ ગામ આપે, આ નવાબ છે હો, આવો તને કોઈ દી દેવા વાળો નહીં મળે, એટલે કહું છું ગાઈ લે. અને તેથી ચારણ બોલ્યો તો દેવા વાળો નહીં મળે ને તો સાંભળી લે નવાબ, આવો તને ના પાડવા વાળો ચારણે નહીં મળે કે મારે તારું કાંઈ નથી જોતું ભલા માણસ, મારે તારી કાંઈ વસ્તુ ન ખપે ભલા માણસ. આ જે કવિતાની તાકાત છે, આ મસ્તીની તાકાત છે, આવા કવિઓ એટલે કવિ કાયમના માટે દુનિયાને લડાતા લડાતા લખતા આવે છે. કવિઓ એક શબ્દોની માલિકો લખ્યું કઈ પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું.